સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફર્યું છે થાનમાં બસો સાહીઠ જેટલા ગેરકાયદેસર દબાણો હટાવાયા છે મોડી રાતથી શરૂ કરવામાં આવી છે કામગીરી થાનના સૂર્ય ચોકથી સોનગઢ સુધીના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફર્યું છે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને થાન ચોટીલા મામલતદારની ટીમ દ્વારા ગેરકાયદેસર બસો એકત્રીસ કમર્શિયલ દુકાનો સાત સેનેટરી વેરના કારખાના દુકાનોમાં બનાવેલ એક હોસ્પિટલ સત્તર રહેણાંકના મકાનો મળીને કુલ બસ્સો સાહીઠ જેટલા ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે આ તમામ દબાણકર્તાઓને ગત છ ઓગસ્ટના રોજ નોટિસ આપવામાં આવી હોવા છતાં પુરાવા રજૂ ન કરી શકતા કાર્યવાહી કરવામાં આવી હતી તમામ ગેરકાયદેસર દબાણો દૂર થતા અંદાજે પાંચ એકર સરકારી જમીન હાલ બજાર કિંમત બસો દસ કરોડથી વધુની જમીન ખુલ્લી થશે આ સરકારી જમીન છે કુલ બાવન એકર ઉપર દબાણ હતું અને બાવન ને બાવન એકર જમીન છે એ ત્રણ દિવસ અંદર આ કાર્યવાહી ત્રણ થી ચાર દિવસ ચાલશે ડ્રા સુરેન્દ્રનગરમાં ઇનામી ડ્રો ઠગાઈ મામલે મોટા સમાચાર આરોપી મહંત રામદાસ બાપુ ચકમો આપીને ફરાર પોલીસને ચકમો આપીને આરોપી મહંત ફરાર થયો છે ઇનામી ડ્રો ઠગાઈ પ્રકરણમાં સંડોવાયેલા હતા બાપુ લોકઅપમાં રાખ્યા બાદ બાપુની તબિયત લથડી હતી મહંત રામદાસ બાપુ પોલીસને ચકમો આપીને ફરાર થયા છે તો થાન પોલીસે ઇનામી ટિકિટના છ આયોજકો અને મહંતની ધરપકડ થઈ હતી આશ્રમના મહંત રામદાસ બાપુ સામે ફરિયાદ બાદ થઈ હતી ધરપકડ તો શ્રી કૃષ્ણ ગૌશાળા અનસોયા આશ્રમ અમરાપરામાં લાભાર્થે હતો ડ્રો ડ્રો રદ કરીને નાસી છૂટતા લોકો ટિકિટ ખરીદનાર લોકોએ હોબાળો કરતા ફરિયાદ નોંધાઈ હતી વાવ થરાદમાં કેનાલમાં ગાબડું પડવાનો સિલસિલો યથાવત છે ધરણીધરના બરડવી ગામમાં કેનાલમાં ગાબડું પડ્યું છે વાવ તાલુકાના રાધાનેસડા ગામની સીમાં આવેલ ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પણ ગાબડું ગાબડું પડતા બાજુમાં આવેલા ખેતરોમાં ફરી વળ્યું છે પાણી તો પાણી નુકસાન થયું છે અધિકારીઓ કોન્ટ્રાક્ટરો અને ગેટમેનની ગંભીર બેદરકારીના કારણે કેનાલ તૂટી હોવાનો આક્ષેપ છે અને વર્ષો વર્ષ આ કેનાલમાં વધારે પાણી છોડવામાં આવે છે અને આ કેનાલ ખૂટી જાય છે તો તેજાભાઈને એમનો જે પાક નિષ્ફળ થયું છે એમને એમનું વળતર મળી રહે અને આ કેનાલનો તાત્કાલિક સમારકામ થાય જેનાથી આગળના ખેડૂતોને પાણી મળી રહે સુરતના કતાર ગામમાં ઠાકોર સમાજનું સંમેલન યોજાયું જેમાં બનાસકાંઠાના સાંસદ ગિનીબેન ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે તેઓએ એસઆઈઆરની કામગીરીને લઈને ઠાકોર સમાજને કરી અપીલ પોતાના નામ નોંધણીની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા અપીલ કરી હતી આ સાથે ડાયમંડ ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીને લઈને રત્નકલાકારના પરિવારજનોને પડી રહેલી અસરની પણ સરકાર સમક્ષ રજૂઆત કરવા જણાવ્યું હતું આ ઉપરાંત તેઓએ તમામ સમાજની સેવા કરી આગળ વધવા અપીલ કરી હતી અને એ રાજ ધર્મ નિભાવવા માટેના અનેક વખત પ્રયત્નો કર્યા છે અમારી જાતે અમારે પ્રમાણપત્ર ના આપવા પડે પ્રમાણપત્ર તમે બધા લોકો આપતા હો છો અને એટલે તમે આજે એકતાના દર્શન કરાવો છો રાજકોટમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો ધોરણ નવમાં અભ્યાસ કરતી બાળકી પર સ્કૂલ વાનમાં ચાલકે આશરે દુષ્કર્મ માલવ્યનગર પોલીસે પાંત્રીસ વર્ષીય રમેશ ખરા નામના સ્કૂલ વાન ચાલકની ધરપકડ કરી છે ચૌદ વર્ષીય સગીરા વર્ષથી આરોપીની સ્કૂલ વાનમાં જતી હતી પોલીસે દુષ્કર્મ પોક્સો છેડતી સહિતના કલમ હેઠળ ફરિયાદ નોંધી છે ફોન નંબર મેળવીને સગીરા સાથે વોટ્સએપમાં વાતચીત પણ કરતો હતો બે દિવસ પૂર્વે અમીન માર્ગ નજીક અવાવરો વિસ્તારમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું રમેશ ખરાની પોલીસે ધરપકડ કરી છે તો ધોરણ નવમાં અભ્યાસ કરતી

વાહન ચાલક છે તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે આ પોલીસ ફરિયાદ છે તે બીએનએસ કલમ પંચોતેર બે એટલે કે છેડતીની કલમ કલમ સાથોસાથ વાત કરવા ચોસઠ ઓબ્લિક એક અને પાસઠ ઓબ્લિક એક એટલે કે દુષ્કર્મની કલમ તેમજ ત્રણસો એકાવન પબ્લિક ત્રણ એટલે કે જાનખી મારી નાખવાની ધમકી આપવાની કલમ હેઠળ છે તે ગુનો નોંધવામાં આવ્યો છે સાથોસાથ પોક્સો એક્ટની કલમ ચાર અને આઠ મુજબ છે તે ગુનો નોંધવામાં આવ્યો છે આ પારકી સાથે એક દિવસ નહીં પરંતુ બબી દિવસ સુધી આ જે નરાધમ છે તેને બદકામ કરવાનો પ્રયત્ન છે તેમજ બદકામ કર્યું હોવાની વાત છે તે સામે આવી છે ગત બે સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બગ્યા આસપાસ તેમજ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે સાડા પાંચ વાગ્યા છે તેના પોતાની શિકાર હોવાની ઘટના આભાર સમગ્ર માહિતી બદલ તો રાજકોટના ઇન્કમટેક્સ વિભાગે માર્ચ એન્ડિંગ પૂર્વે જ સર્વેની કામગીરી શરૂ કરી છે શહેરના કાલાવડ રોડ પર આવેલા પ્રયોશા જ્વેલર્સમાં આઠ અધિકારીઓની ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે આ કામગીરી દરમિયાન બિનહિસાબી વ્યવહારો અંગે તપાસ કરવામાં આવી હતી જોકે બિનહિસાબી વ્યવહારો મળ્યા છે કે કેમ તે બાબતે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી સામે નથી આવી ફરી એકવાર સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સ દ્વારા ઝડપી પડાયું છે મોટું સાયબર ફ્રોડ સુરતના નવ આરોપીઓની ધરપકડ કરાઈ છે મુખ્ય આરોપી અબ્દુલ રબ કાદીર ચામડિયા છે તમામ નવ આરોપીઓ અલગ અલગ નવ જેટલી ખોટી પેઢીઓ જેવી કે એઆર માર્કેટિંગ ગલ્ફ ટુરિઝમ પ્રાઇવેટ લિમિટેડ વિસત એન્જિનિયરિંગ રાજવી સ્ક્રેપ ટ્રેડિંગ ડિજિટલ મોબાઇલ ટ્રેડિંગ એ જે શૂઝ ક્રોસ રોડ ટ્રેડિંગ ડાયમંડ વોટર એવર ગ્રીન ટ્રેડ ગ્રુપ નામની ખોટી બનાવેલી પેઢીઓમાં નાણાં મોકલતા હતા આ તમામ સેલ કંપનીઓના આધારે સાયબર ક્રિમિનલ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી એસએમએસ વોટ્સએપ ટેલીગ્રામ દ્વારા ખોટી ઓળખ ઉભી કરીને અલગ અલગ પ્રકારની વધુ રૂપિયા કમાવાની લાલચ આપીને છેતરપિંડી આચરતા હતા તેમજ ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ લોકો પાસેથી કમિશન ઉપર બેંક એકાઉન્ટ લઈને તેમજ છેતરપિંડીના રૂપિયા ટ્રાન્સફર પણ કરાવતા હોવાનું ખુલ્યું છે બેંકમાં કુલ અઠાવીસ કરંડ તેમજ ચોપન જેટલા સેવિંગ જેટલા એકાઉન્ટ મળીને કુલ બ્યાસી અકાઉન્ટ ખોલાવડાવીને તે બેંક ખાતામાં અલગ અલગ મોડો સોપ્રંડીથી સાયબર ફ્રોડમાં ગુનામાં સંકળાવાયેલા હોવાનું જાણવા મળ્યું છે અબ્દુલ રબ ચામડિયા જે છે એના ગાઈડન્સ હેઠળ આ લોકોએ અલગ અલગ કંપનીઓ ખોલી હતી જેમાં અમને લોકોને પ્રાથમિક તબક્કે જે વિગત મળી એઆર માર્કેટિંગ ગલ્ફ ટુરિઝમ અને વિસત એન્ટરપ્રાઇઝ આ ત્રણ કંપનીઓના બાસઠ ખાતાની વિગત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ પાસે હતી જે શરૂઆતમાં એ ત્રણની ધરપકડ કર્યા બાદ આખું નેટવર્ક ખુલેલું છે અન્ય કંપનીઓ રાજવી કો સ્ક્રેપ ટ્રેડિંગ ડિજિટલ મોબાઈલ ટ્રેડિંગ એજે જે શૂઝ ક્રોસરોડ ટ્રેનિંગ ટ્રેડિંગ ડાયમંડ વોટર અને એવરગ્રીન ટ્રેડ ગ્રુપ આમ નવ કંપનીઓના માધ્યમથી સેવિંગ અને કરંટ એકાઉન્ટોના માધ્યમથી આ લોકો પૈસાની હેરાફેરી કરતા હતા તો ભારત દેશના અઠ્યાવીસ રાજ્યોના કુલ બાર હજાર બસો ઓગણત્રીસ ગુનાઓમાં કુલ આઠસો છવ્વીસ કરોડથી પણ વધારે સાયબર ક્રાઈમના ગુના આચરતા હોવાનું સામે આવ્યું છે ધરપકડ બાદ તમામ આરોપી પાસેથી આઠ આરોપીઓ પાસેથી મોબાઈલ ફોનમાંથી બ્યાસી થી વધુ બેંક એકાઉન્ટની વિગત પણ મળી આવી છે તેમજ આંતરરાષ્ટ્રીય અને રાજ્યમાં ગેંગ ચલાવતા હોવાનું પણ સામે આવ્યું છે આ તમામ આરોપી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચીને આર્થિક રીતે સદ્ધર થવા માટે પોતાની સ્વચ્છ છબી ઉભી કરીને વ્યક્તિઓને લોભ લાલચ આપીને છેતરપિંડી આચરતા હતા આ ઉપરાંત આરોપી પોતાના મળતિયાના એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવીને બેંક એકાઉન્ટ ટ્રાન્સપોર્ટ કરીને વિડ્રો કરાવીને જુદી જુદી રકમના કમિશનો મેળવતા હોવાનું પણ સામે આવ્યું જે અંતર્ગત પોલીસ દ્વારા બેંક એકાઉન્ટની વિગતો ચેક કરતા અંદાજે કરોડની સાયબર ઠગાઈની અરજીઓ દ્વારા જાણકારી પ્રાપ્ત થઈ છે ફક્ત ગુજરાતમાં જ સાયબર ફ્રોડના ગુના નોંધાયેલા હોવાની હકીકતો પ્રાપ્ત થઈ છે કે દરેક વખતે જ્યારે વિડ્રોલ કરવા જતા હતા ત્યારે એક જ ચહેરો સામે આવતો હતો એના ઉપરથી આખી ગેંગનો આ પર્દાફાશ થયેલો છે અમદાવાદના વાડજ વિસ્તારમાં એનડીપીએસ કેસ ફસાવવાની સાજિશનો ખુલાસો માહિતી આપનાર શખ્સે જાતે ફોન કરીને ઇકો ગાડીમાં શંકાસ્પદ વસ્તુ હોવાની જાણ કરી હતી પોલીસને શરૂઆતની તપાસમાં ઇકો ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ નહોતી મળી બાદમાં માહિતી આપનાર પ્રદ્યુમન લુહારે જાતે ગાડીમાંથી દસ પડીકીઓ કાઢીને બતાવી તપાસમાં ખુલ્યું કે ગાડીના માલિક અને માહિતી આપનાર સગા છે

એના મારફતે આ ઇકો ગાડીમાં આ શંકાસ્પદ પડીકીઓ પ્લાન્ટ કરવામાં આવી હતી અને એફએસએલ રિપોર્ટમાં એ પડીકીઓમાં રહેલો શંકાસ્પદ જથ્થો હતો જે પાવડરનો એ આલ્ફ્રાજોલમ નામનો એનડીપીએસ કાયદામાં પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો એવું એફએસએલમાંથી આપને રિપોર્ટ મળ્યો અમદાવાદમાં જર્જરિત ટાંકી તોડી પડાઈ છે સારંગપુર ખાતે જર્જરિત તોડી પડાઈ ગત મોડી રાત્રે ટાંકી ઉતારી લેવાઈ અગાઉ ટાંકી પર જેસીબી ચડ્યું હોવાનો વાયરલ થયો હતો વિડીયો તો ગત મોડી રાત્રે આ જર્જરિત ટાંકી છે તે તોડી પાડવામાં આવી છે ઉલ્લેખનીય છે કે થોડાક સમય પહેલા જેસીબી ચડ્યું હોય તેવો વિડીયો પણ વાયરલ થયો હતો તો સારંગપુર ખાતે જર્જરિત ટાંકી તોડી પડાઈ છે પ્રણવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે પ્રણવ શું વધુ વિગત સમગ્ર મામલે ચોક્કસ નગરપાલિકા તરફથી બનાવેલી આજે ટાંકી છે તેને આવી છે અને તેના જ કારણે તે જર્જરી થઈ હતી અને જોખમી બની હતી અને તેના જ કારણે નગરપાલિકાએ નિર્ણય લીધો હતો કે આ સમગ્ર ટાંકી છે તેને ઉતારી લેવામાં આવે તેના સ્થાને અહીં અન્ય નવી જે ટાંકી છે તેનું નિર્માણ કરવામાં આવે તેને લઈને જ આ ટાંકી છે તે દૂર કરવામાં આવી છે અને છેલ્લા ઘણા સમયથી આ તેનું કામ પણ ચાલી રહ્યું હતું ને એક સમયે એવો પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો જેની અંદર ટાકીની ઉપર ચડીને જેસીબી ના માધ્યમથી તેને તોડવામાં આવી રહી હતી પરંતુ ત્યારબાદ જે કહી શકાય કે જે નીચલો ભાગ હતો ટાંકીનો તેને હાલ ગત મોડી રાતે સંપૂર્ણ રીતે જમીન દોષ કરી દેવામાં આવ્યો છે અને તેનું વિડીયો પણ સોશિયલ મીડિયામાં જે વાયરલ થયો છે તેની અંદર માત્ર એક તારના પત્તાની જેમ આખી જે ટાંકી છે તે મિનિટો અને સેકન્ડો ની અંદર આખી ધરાશાયી થઈ જાય છે ને તેને સંપૂર્ણ દૂર કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર આપવામાં એજન્સી બિલકુલ આભાર